સમસ્યાઓ દિન પ્રતિદિન વધી રહી છે, જેની અંદર અત્યારે એસિડિટી, પિત્ત અને કબજિયાત, સવારે વ્યવસ્થિત પેટ સાફ ન થવું, તેમજ મતલબમાં પેટમાં ભરાવો રહેવો અને વારંવાર એસિડિટી થવી, આ પ્રોબ્લેમ મોટા છે. લોકો આને ગંભીર રીતે નથી જોતા, પરંતુ એ ગંભીર બીમારીનું મૂળ કારણ બને છે. ત્યારે એવો જ એક પ્રોબ્લેમ એક ભાઈને હતો, તો એમને આપણી પ્રોડક્ટથી બહુ સરસ એવું રિઝલ્ટ મળ્યું છે. તો એમની પાસેથી જાણીશું કે એમને આ એસિડિટી, કબજિયાતની તકલીફ કેટલા સમયથી હતી અને શેનાથી એને ફાયદો થયો છે. શું નામ તમારું?
જોરુભા, જોરાવરસિંહ નટુભા રાઠોડ, મોરાસા, તાલુકો સુત્રાપાડા, ગીર સોમનાથ.
આખું નામ જરુભાઈ? અટક તમારી? રાઠોડ. તમારું ગામ કયો? આ મોરાસા. તાલુકો કયો? સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. હવે રાઠોડભાઈ, તમને શું તકલીફ હતી?
મને એસિડિટી, કબજિયાતની મોટી પ્રોબ્લેમ હતો.
એસિડિટી અને કબજિયાતની તકલીફ કેટલા સમય તકલીફ હતી?
હા, મને લગભગ વરસ દોઢ વર્ષથી તકલીફ છે.
વરસ દોઢ વર્ષ તકલીફ હતી.
હા,
એમાં કઈ પ્રકારે તકલીફ, કઈ પ્રકારે હતી?
તકલીફ તો એમાં શું છે કે છાતીમાં બળતરા થવી, પેટ ભારી ભારી જેવું, ખાટા ઓટકાર આવવા, પછી સવારમાં એકદમ પેટ સાફ ના થાય, બે હા
બરોબર બરોબર. સવારે બાથરૂમ જાઓ તો એ દરમિયાન પેટ સાફ ન થાય, બરોબર?
ના થાય, બે ત્રણ વખત જવું પડે, ભર્યું ભર્યું રહે ને મગજમાં આમ આમ ઘુમરા ટાઈપનું આમ કંઈ બેચેની ને એવું બધું થતું.
આમ ભર્યું ભર્યું રહે, બરોબર. તો એના કારણે મગજમાં ને બધીમાં મતલબ આવી તકલીફ તમને હતી, બરોબર.
હા,
એ સાથે સાંજે નીંદરમાં તકલીફ આવતી,
રાતે નીંદર ઉડી જાય, પછી આમ છાતીમાં બળતરા ને એવું બધું થતું ને ખાટા ઓટકા રાતના ચાલુ થઈ ગયા હતા, પછી નીંદર ના આવતી ટૂંકમાં, એટલે આમ બેચેની જેવું જ રહેતું ટૂંકમાં.
બરોબર છે, બરોબર. મતલબ અત્યારે આપણે જોઈ શકીએ છીએ એસિડિટી ને કબજિયાતની તકલીફ હોય ત્યારે આવા બધા પ્રોબ્લેમ થાય છે. એટલા બધા પ્રોબ્લેમ તમે પીડાતા હતા અને એના માટે તમે કઈ દવાઓ લીધેલી?
હા હા હા, વરસ દોઢ વર્ષથી દવા લીધી, લગભગ 10,000ની દવા લીધી હે.
બરોબર. તો કોઈ રાહત હતી?
ના, દવા ખાવતા હું જ રાહત, પછી કોઈ રાહત નહીં.
દવા પીવો એટલે ઘડી રાહત, મતલબ એલોપેથિક દવા જેટલો સમય લીધે એટલો સમય ટાઈમ પર ફાયદો રહે, બાકી પાછું હતું એવું કોઈ ઈલાજ મળતો નતો.
હા, કેપ્સ્યુલ. હા હા, બાકી કોઈ ઈલાજ નહીં.
તો હાલ રાઠોડભાઈ તમારે કેમ છે અત્યારે?
અત્યારે બહુ સારું છે.
બરોબર.
હા, ઓટકાર આવવાનું એ બધી બંધ થઈ ગયું, છાતીમાં બળતરા બંધ થઈ ગઈ.
અત્યારે આ ઓટકાર આવવાનું?
બીજા નંબરમાં સવારમાં જે બાથરૂમ બે ત્રણ વખત જવું પડતું મારે, એ થોડાક દી મને આ દવા લીધા પછી બે ત્રણ દી મને પૂરતી આમ ઝાડા ટાઈપનું થઈ ગયું હતું, પણ હવે રેગ્યુલર થઈ ગયું.
હા હા, હવે એક જ વખતમાં તમારું પેટ વ્યવસ્થિત સાફ થઈ જાય છે.
હવે એક જ વખત જવું પડે મારે, એક જ વખત. હા હા, ને તે પણ
તો રાઠોડભાઈ, આ તમને જે ફાયદો મળ્યો છે એ કઈ પ્રોડક્ટ વાપરવાથી મળ્યો છે?
હા, એ આ જે કેપ્સ્યુલ છે ઇઝી ડેટોક્સ.
મતલબ આપણી નેટસર્ફ કંપનીની ઇઝી ડેટોક્સ. મિત્રો, આ કોઈ એલોપેથિક કેપ્સ્યુલ નથી, સંપૂર્ણ આયુર્વેદિક ન્યુટ્રાસ્યુટિકલ છે. શરીરમાં જે નકામા ટોક્સિન વિસેલા પદાર્થ હોય છે તેને દૂર રાખવા માટે મદદ કરે છે અને પાચન તંત્રને એક્ટિવ કરે છે.
હા, આ પાવડર
તે જ મુજબ આપણો આ પાવડર નેચરામોર પ્રીમિલ, જે આપણા પાચન તંત્રને મદદરૂપ થાય છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ, જે પાચવામાં પ્રોબ્લેમ આવે છે, તો તેના બધા જ કન્ટેનરમાં એડ કર્યા છે, જે પ્રોટીનનું પ્રમાણ પણ પૂરું પડે શરીરને અને સાથે સાથે મતલબમાં શરીરને ડાયજેસ્ટ કરવા માટે બહુ મોટી હેલ્પ કરે છે. હવે આ પાવડર તમે કઈ રીતે લવ છો?
સવારમાં ખાધા પહેલાં એક ચમચી અને આ કેપ્સ્યુલ, પછી થોડોક નાસ્તો.
સવારે અને કેપ્સ્યુલ, બરોબર બરોબર.
બાકી નાસ્તો મેં કર્યો નહોતો કોઈ દી.
એટલે સવારે લવ છો અને બીજો હાંજે બે વસ્તુ જમ્યા પહેલા, બરોબર.
હા, અને સાંજે જમીમાં પહેલાં
તો અત્યારે તમને એનાથી કેટલી રાહત થઈ છે?
મને 75%.
બરોબર. અત્યારે તમારું જે પેટ ભર્યું ભર્યું લાગતું એ લાગે છે?
આ બુતાન છે ને, બુતાન આમ રહેતા આમ, અત્યારે પેટે ઘટ્યું છે.
મતલબ પેટે ઘટ્યું છે, બરોબર. અને સાથે જે મગજમાં આમ ઘુમ્મસ જેવું રહેતું, બરોબર, તો એમાં અત્યારે કેમ છે?
બહુ બહુ મોટો ફાયદો છે એમાં. શાંતિથી નીંદર આવી જાય. રાતના જે ગટાર આવતા હતા, ખાટા ઉટકાર, એ બધી બંધ થઈ ગઈ.
બધે બંધ થઈ ગયું. તો તમને આ પ્રોડક્ટ વાપરવાથી પૂરો સંતોષ મળ્યો છે?
બહુ મોટો ફાયદો છે ને બહુ ફાયદો છે ને નથી આની કિંમત પૈકી.
અને બરોબર, એટલે કિંમત એ નથી, મતલબ આપણે સામાન્ય માણસ ઉપયોગ પણ કરી શકે એમ છે, કેમ કે આ 370 રૂપિયા અને 250-60 રૂપિયામાં ખર્ચામાં થાય છે અને એની સાથે મતલબમાં પેટમાં એવડો મોટી રાહત તમને મળી છે.
બરોબર. હા હા, અરે બહુ મોટી રાહત છે.
તો તમારા જેવા જે કબજિયાત, એસિડિટી, પિત્ત, વાયુના જે દર્દીઓ છે, લગભગ અત્યારે મોસ્ટ ઓફ લોકોના પ્રોબ્લેમ છે, તો એમને આ પ્રોડક્ટ વિશે તમે શું સંદેશ દેવા માંગો છો?
હા,
આ વાપરે તો એને રાહત થાય?
હું તો એમ કહું કે આ વાપર્યા પછી પાચન શક્તિમાં મોટો ફાયદો થાય છે, પેટ સાફ રહે. બીજા નંબરમાં જે ગેસની જે મોટી સમસ્યા છે એ પણ એમાં બહુ મોટો ફાયદો છે.
બરોબર છે, મતલબ તમને પૂરો સંતોષ મળ્યો છે.
હા, સંતોષ પૂરેપૂરો.